તો ગાઈસ, સ્પીડ ચેક કરો, 185ની સ્પીડમાં જાય આપણી બસ, સુપર ફાસ્ટ બસ. 128ની સ્પીડમાં કટ મારી લીધી. ચેક કરો ગાઈસ, આપણી બસ સુપર ફાસ્ટ બસ હો, બધાની ઓવરટેક કરતી જાય. તો આ છે આપણી નવી મોડીફાય કરેલી બસ. તો પહેલાં આપણે એક રૂટ નક્કી કરી લઈએ. કેમ છો મારા વાલા ગુજરાતીઓ, Joravar Gamingમાં તમારું સ્વાગત છે. તો આવી ગયા છીએ આપણે આપણી નવી મોડીફાય કરેલી બસને Bus Simulator Indonesiaમાં. આ છે આપણી બસનું ઇન્ટિરિયર, ફૂલ લક્ઝરી બસ. જુઓ તમે, આ ફૂલ લક્ઝરી બસ આપણી મોડીફાય કરેલી, નવા ટાયર, નવી રીમ સાથે, બમ્પર ટુ બમ્પર આખી મોડીફાય કરેલી. તો ચાલો આપણે પહેલાં આપણા પેસેન્જરને બેસાડી લઈએ અંદર, પછી આપણે ગાઈસ આ બસની સ્પીડ ચેક કરવાની છે, કેમ કે આપણે હમણાં જ એડ કરી છે આ બસને. તો પહેલાં આપણે આપણા બધા પેસેન્જરને બેસાડી લઈએ અંદર. ચેક કરો આપણી બસ ગાઈસ, ફૂલ એસીવાળી અને ફૂલ મોડીફાઈ કરેલી બસ, ડબલ સાયલેન્સર સાથે. તો આપણે બધા પેસેન્જરને બેસાડી લીધા છે. તો આપણે બસ સ્ટેન્ડની બહાર કાઢશું આપણી બસને, પછી હાઈવે ઉપર ચડાવીને આપણે આપણી બસની સ્પીડ ચેક કરી લઈ, કેવી બસ છે આપણી. આ બસનો અવાજ ચેક કરો ગાઈસ તમે પહેલાં. ફૂલ બૂસ્ટરવાળા બે સાયલેન્સર ફિટ કર્યા છે આપણે આપણી આ ગાડીમાં, આપણી બસમાં. અવાજ ફૂલ બૂમ બામ આવે છે આપણી બસનો. તો આપણે અહીંથી હવે યુ ટર્ન લઈ અને બસને બહાર કાઢી નાખી બસ સ્ટેન્ડની બહાર. ચેક કરો ગાઈસ, આ આપણું લક્ઝરી ઇન્ટિરિયર. થોડુંક લીવર મારો ત્યાં તો એક્સેલેટર ઉપરથી ભાગવા જ માંડે આપણી બસ. જો ગાઈસ, 100 પ્લસની સ્પીડ થઈ ગઈ, ખબર ન પડી ત્યાં તો. તો રેડ સિગ્નલ આવી ગયું છે ગાઈસ. તો તમે ચેક કરો આપણી બસની સાઈડ વ્યૂ, મેગવ્હીલ બેગવ્હીલ નાખ્યા છે આપણે.
જો ગાઈસ, આપણી આ બસ મોડીફાઈ કરેલી ફૂલ આર્મી કલરની આપણી બસ છે આ. ગ્રીન સિગ્નલ થઈ ગયું તો આપણે ફટકી મારીને ભાગી જઈશું અહીંથી. ફટકી મારીને તરત 100 ઉપર થઈ જાય, ખબર ન પડે. ફૂલ સ્પીડવાળી બસ છે ગાઈસ આપણી આ. 119ની સ્પીડમાં જઈએ આપણે ગાઈસ. આગળ બસ જાય છે, આપણે ફટકી મારીને પહેલાં બસની ઓવરટેક કરી લઈ, કેમ કે સિંગલ પટ્ટી રોડ આવી ગયો છે. ખાલી એમ ફટકી મારો ને ત્યાં તો ઓવરટેક થઈ જાય આપણી બસને. બુસ્ટર જેટ ફિટ કર્યા છે. 170 થઈ ગઈ, ખબર ન પડી. જો કટ મારીને તરત ઓવરટેક કરી લીધી. જોયું ગાઈસ તમે? પાછી આ ત્રીજી ઓવરટેક હો. 160ની સ્પીડમાં જાય આપણી બસ અને વરસાદે ચાલુ થઈ ગયો ફૂલ. ગાઈસ, તમે સ્પીડ ચેક કરો આપણી બસની. 200 પ્લસની સ્પીડ થઈ ગઈ આપણી. 200 પ્લસથી આપણે હાલી. ચેક કરો ગાઈસ, ફૂલ સ્પીડમાં જ જાય આપણી બસ. ગાઈસ, તમારે ગુજરાતમાં હાલતી એસટી બસની લિવરી જોતી હોય તો એના ઉપર મેં એક વિડીયો બનાવ્યો છે, એની લિંક તમને આઈ બટન અને ડિસ્ક્રિપ્શન બેમાં આપી દીધી છે. તો જાઓ અને ચેક કરો એ વિડીયો. અને તે બધી લિવરી તમને અમારા ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જવાની છે. બધી મેં અપલોડ કરી નાખી છે, ખાલી તમારે ડાઉનલોડ કરી અને કેવી રીતે લગાડવાની છે એ પણ વિડીયોમાં જ બતાવી દીધું છે મેં. તો પહેલાં એ વિડીયો જોઈ લેજો કે કેવી રીતે લગાવવાની છે એ, અને પછી ગેમ પ્લે એન્જોય કરો. Bus Simulator Indonesiaની બસમાં જે ફ્રીમાં આવે છે એના ઉપર જ બધી લિવરી લાગી જવાની છે. તો ચાલો આપણે આપણી ગેમ પ્લે સ્ટાર્ટ કરી દઈએ પાછી. અને ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, જાઓ અને જોઈન થઈ જાઓ. તેમાં તમને નવી નવી બધી livery, buses, mods, offroading maps બધું મળી જવાનું છે તેમાં જ. જો આટલું બધું તમને ફ્રીમાં મળતું હોય તો ટેલિગ્રામ જોઈન કરવામાં શું વાંધો છે? તો બધા ગુજરાતી ભાઈઓ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો અને આવી જાજો આપણી ટેલિગ્રામ ચેનલમાં. દરરોજ નવું નવું કંઈક મળ્યા જ રાખશે તમને. તો ગાઈસ, આપણે આપણી બસને ફૂલ સ્પીડમાં ભગાવી છે. 160ની સ્પીડ થઈ ગઈ છે guys. Cut to cut overtake તો 2-3 કરી લીધી છે આપણે, તો એ આપણે આગળ હાઈલા જ જાય છે આપણી. આપણે આ બસને સ્પીડ ચેક કરવાની જ છે કે કેવી હાઈલે છે. તો બસ જોરદાર છે. જો કોઈને આ બસ જોતી હોય તો કોમેન્ટ કરી દેજો. ટેલિગ્રામ ચેનલ ઉપર હું તમને લિંક નાખી દઈશ અને એપ્લાય કરી લેજો તમે. તો આપણે 200 પ્લસની સ્પીડમાં જતા હતા, આગળ બસવાળો ગાડીવાળો આવી ગયો એટલે થોડીક સ્પીડ ઓછી કરવી પડી અને એમાં યુટર્ન આવી ગયો છે. તો આપણે ફટકી મારીને ગાડીની ઓવરટેક કરી લઈ.
બસ તો હલાવવામાં મસ્તીની છે. તમે એકવાર આ બસ હલાવશો ને એટલે બહુ મજા આવશે. ઇન્ટિરિયર જોરદાર છે, વ્યૂ પણ એંગલ જોરદાર છે અને ફૂલ મોડીફાઈ કરેલી બસ છે આપણી આ. લુકમાંય જોરદાર છે આપણી બસ, ચેક કરો. આગળનું ઇન્ટિરિયર પણ જબરદસ્ત છે અને એક્સટિરિયર પણ જબરદસ્ત છે. લાઇટું બાઇટું બધું એ આપેલું છે અને ફૂલ મોડીફાઈ કરેલી છે, બમ્પર ટુ બમ્પર. આગળનું બમ્પર એ મોડીફાઈ કરેલું છે. ચેક કરો ગાઈઝ, આપણી આ બસ આર્મી કલરની બસ છે આપણી. ગાઈઝ, તમે અમારા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, કેમ કે નવી નવી વસ્તુ એમાં જ આવતી રહેશે. મોડ બધા આવશે, મેપ આ તે વગેરે બધું આવતા રહેશે એમાં.